શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે નવ જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ અને વિકલ્પ. નામ લેવા લાગ્યા કે વિકલ્પો ઉઠે છે અને એ લેવા માટેની નિષ્ઠા ઓછી થાય છે, તો શું કરવું? આવી લગભગ આપણા બધાની ફરિયાદ રહે છે. પણ એવું થવામાં જ તો નામનું મહત્ત્વ સિદ્ધ થાય છે, એ આપણા ધ્યાનમાં નથી આવતું. માણસ નામ લેવા લાગ્યો કે વિકલ્પોને માટે તે અસહ્ય થઈ પડે છે અને હવે આ નામ લેવા લાગ્યો, હવે આપણું આવી બન્યું એવી બીકથી તેમનો સળવળાટ શરૂ થઈ જાય છે અને માણસને નામથી પરાવૃત્ત કરવાનો પ્રયત્ન તે કરે છે. વિકલ્પ એ અતિ સૂક્ષ્મ છે. તેમને હાંકી કાઢવા માટે તેમના સુધી પહોંચી શકે એવો અને એટલો જ સૂક્ષ્મ ઉપાય કરવો જોઈએ. તે ઉપાય તે ભગવાનનું નામ. કોઈ દરમાં સાપ ભરાઈ બેઠો હોય તો તેને કાઢવા માટે તેના સુધી પહોંચી શકે અને તેને માટે ત્યાં રહેવાનું અસહ્ય કરી મૂકે એવા જ ઉપાયની જરૂર રહે છે. બહારથી ગમે તેટલી ઘાંટાઘાટ કરીએ તેનો કંઈ જ અર્થ નથી, પણ દરમાં ધુમાડો છોડીએ કે ગરમ પાણી નાખીએ તો તે બહાર નીકળે છે. તે પ્રમાણે નામ લઈએ એટલે વિકલ્પો ઉઠે. એનો અર્થ એ કે નામની ઝાળ વિકલ્પના મૂળ સુધી પહોંચી ગઈ.
એટલે નામ લેવા માંડીએ અને વિકલ્પો ઉઠે તો તેનાથી ગભરાઈ નહીં જતા, એ તો એક સારું ચિહ્ન છે એમ સમજીએ. વિકલ્પોને હાંકી કાઢવાનો અચૂક ઉપાય મળી ગયો એમ જાણીને વધારે ને વધારે આસ્થાથી નામ લેવાનો નિશ્ચય કરવો એ જ એનો ઉપાય. નામને અંગે શરૂ શરૂમાં બધાને જ મનમાં શંકાઓ ઉઠે છે, પણ આપણે સતત નામ લયા જ કરીએ તો વિકલ્પો ઓછા થવા માંડે છે. કોઈ પણ બાબત અભ્યાસથી જ સાધ્ય થાય છે. આજે ખરી ભક્તિ નથી એટલે ભગવાનનું સ્મરણ નથી, અને ભગવાનનું સ્મરણ રાખવાનો અભ્યાસ કરીએ નહીં ત્યાં સુધી ખરી ભક્તિ આવતી નથી. એટલે શાણા માણસે ખાલી તર્ક વિતર્ક ન કરતા ભગવાનનું સ્મરણ રાખવાનો આરંભ કરી દેવો. વિકલ્પો શમી જાય અને ભગવાનના સંકલ્પો ઉઠવા લાગે કે આપણું કામ થયું. આપણે રસ્તે જતા હોઈએ ત્યારે નહીં ગમતા માણસો પણ મળવાના જ, પણ આપણે આપણું ચાલવાનું તો ચાલુ જ રાખીએ છીએ. તેમ વિકલ્પો ઉઠે તોય આપણે આપણું નામ છોડવું નહીં. પણ ગમ્મત એવી થાય છે કે કોઈ ખરાબ માણસ મળ્યો અને આપણે વિચાર્યું કે તેની તરફ જોવું નથી, તો એ ખાસ ખાંસી ખાઈને પણ આપણું ધ્યાન તે તેની તરફ ખેંચે છે. એવે વખતે તેની તરફ જોવા છતાં આપણે દુર્લક્ષ કરીએ છીએ. તે જ પ્રમાણે વિકલ્પો આપણું ધ્યાન ખેંચ્યા જ કરે તો નહીં છૂટકે ધ્યાન આપીને પણ આપણું નામ છોડીએ નહીં. શંકા થયા જ કરે તો નામ ચાલુ રાખીને કરવી, એટલે તે નામ જ એ શંકાઓ દૂર કરશે અને ધીમે ધીમે કરીને વિકલ્પોને અટકાવી દેશે. ખૂબ કરેલું પણ શંકાથી વ્યર્થ જાય છે. આપણે નામ છોડનાર નથી એ નક્કી ઠરાવ્યું કે આપણી વૃત્તિ નિઃશંક થવાની ને થવાની જ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.